બોઘરાવદર ગામની માલિકો નાનાભાઈ ભરવાડનો નેહડો, અમરા ભગત. એક દીનો સમય એવો આવ્યો છે કે અમરા ભગતને એમ ઠાકરે બોલાવ્યા કે દ્વારકા જવાનું છે. અને ધીરે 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 એમ કહું છું, દ્વારકાના માર્ગે જાત્રા કરવા નીકળ્યા છે, દ્વારકાના ઠાકરને પગે લાગવા નીકળ્યા છે. અને જ્યારે દ્વારકાના ઠાકરને પગે લાગીને પાછું વળવાનું થયું, ધીરે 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 એમ કહે છે પંચાલની ધરતીમાં આવતા રહ્યા. બોઘરાવદરના ગામમાં હું એમ કહું છું, ગામમાં એન્ટ્રી કરે ન કરે એ પેલા જે ગામમાંથી ગામના જે હરિજનો હતા એ એના ગાડાની માલિકોને એક ગાયને મરેલી લઈને ઢાંકીને નીકળ્યા હતા. બરાબર ભગતને આવવાનું ટાણું અને એને આવવાનું જે જાપે બધા ભેગું થયું. અને એ કહે છે, બાપા તમે શું લઈને જાઓ છો? એટલે ગામના હરિજન કે બાપા ભગત, આ તો ગાય મરી ગઈ છે એટલે અમે લઈને જાવી છીએ. અરે કે ગાય મરી નથી હે? અરે એ ગાય મરી નથી, એ ગાય તો જીવતી છે ને તમે જીવતીને કેમ લઈને જાઓ છો? અરે કે ના બાપા ભગત, ગાય મરી ગઈ છે. એ કે ના ના ના, મરી નથી. એના હાથની માલિકો અંજળીનો લોટો હતો, એમાંથી અંજળી છાંટી અને ગાય હજીવન થઈ છે. તમે વિચાર કરો, એ આ ઠાકરની કેટલી કૃપા છે, એની હારે કેવો ઠાકર છે, તમે વિચાર કરો. એ ગાય હજીવન થઈ છે. એ ગાય હજીવન થઈ એવું નહીં, એ ગામની માલિકો હરિજનમાં એક નાનો છોકરો, નાનો એવો છોકરો હતો, એ વૈકુંઠના માર્ગે એમ કહે છે વયો ગયો. અને એ હરિજનને ખબર પડી કે ભગતે ગાયને હજીવન કરી તો આપણા દીકરાને નહીં હજીવન કરે. એ દર્દ કરતા બધા દોટ કાઢી ભગતના ચરણે આવી ગયા છે કે તમે ગાય હજીવન કરી તો અમારો દીકરો આજ વયો ગયો છે, અમારો દીકરો વયો ગયો છે એમ કહેતા બધા દર દર બધા રોવા માંડ્યા છે. ત્યારે એ ભગતે કીધું કે દીકરો તમારો ક્યાં મેરો છે? દીકરો તો તમારો ઘડીક હૂતો છે. અને દીકરાને કીધું, હે દ્વારકાના નાથ, આ દીકરો હૂતો છે ને ઊભો કરો. અને ત્યારે કાનુડો એમ કહે છે, દ્વારકાથી નજર માંડી છે, ગામડા ગામની માલિકો નજર માંડીને દીકરો જ્યારે ઊભો થયો અને ત્યારે ભગતે કીધું કે હવે મારે અહીંયા નહીં રહેવાય, અરે મારે હવે આ રહેવાશે નહીં, કારણ કે આ તો મેં દીકરો ઊભો કર્યો, ગાય ઊભી કરી, એ મેં નથી કરી, મારા ઠાકરે કરી છે, મારો દ્વારકાના નાથે કરી છે. પણ હવે તો આ બધા મને હાલવા નહીં દે, હાલતા ચાલતા આવશે કે ભગત આમ કરો, ભગત આમ કરો, આ તો મારો ઠાકર લજિયા રાખે છે ભલામણા. એટલે કીધું કે હવે મારે સમાધિ લ્યો, મારે સમાધિ ગળાવો, મારે સમાધિ લેવી છે. સમાધિ લેવી છે એટલું નહીં કે મારો ઠાકર કોણ, મારો ઠાકરને હવે શું? ત્યારે એને વિચાર કર્યો કે આજનું જે ગામ છે ઢાંઢિયા ગામ, ઢાંઢિયા ગામથી મારો દીકરો હાલો આવે છે ધીરે ધીરે આ બાજુ, આ ઠાકરને હું એને આપું અને પછી હું અહીંયા સમાધિ લઉં. હે એ બોઘરાવદરથી ઠાકર ધીરે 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 આવ્યા છે અને આજનું તે ઢાંઢિયા ગામ છે, એ ઢાંઢિયા ગામની માલિકો મારો તમારો ઠાકર બિરાજમાન છે. એ સાદુળ ભગત એટલે ઠાકર લઈ આવ્યા હતા અને એ ઠાકર છે આજ. અને જેને અમુક માલધારી, આપણા તો બધા માલધારી જ કેવી છે, બરાબર?
ઠીક, મેં તો કઈ ઠાકર લઈને ઢાંડિયા ગામમાં આવ્યા અને ઠાકરને બિરાજમાન કર્યા આપણા નેહડાની માલિકો. અને ઠાકર કેવો છે એ મને ને તમને બધાને ખબર છે. એ ઠાકર એ હાદુળ ભગત છે, બરાબર, પશુને માલને ચારતા હતા અને બાજુના ગામ છે ગટકા ગામ, રાજા વાજાને વાંદરા કહેવાય. એ દરબારો નીકળી ગયા અને દરબારોએ જ્યારે જોયું ત્યારે કીધું કે આમાંથી મારે બે ઘેટા દે બાબા. એટલે ભગતે કીધું, બાપુ માફ કરજો, અમે ધંધો બંધ કરી દીધો છે, અમારે આમાંથી કોઈ અમે ઘેટો બેટો કઈ આપશું નહીં. ચોખ્ખી ના પાડી દીધી. પણ તો ડાભોડિયા હોય ને, આપણે ડાભોડિયા કહી દેવી, આપણે કોઈની બીક તો ન હોય. ડાભોડિયાએ કીધું કે બાપુ એમ નહીં હાલે, આમાંથી બે ઘેટા આપણે લઈ જ લેવા પડશે. આ ભરવાડ ભલે ના પાડે પણ આપણે લઈ લેવા છે. એ ઘેટા પરાણે લઈ લીધા. પણ ભગતે કીધું, હે ઠાકર બાપ, મારા ઘેટા લઈ ગયા છે, આ દરબારો મારા ઘેટા લઈ ગયા છે. ઠાકરે કીધું કે ભલે લઈ ગયા, જવા દ્યો ને જવા દ્યો, ગટકાના પાદરમાં પોગવા દ્યો. અને ગટકાના પાદરમાં જ્યારે ઘેટા ઉતાર્યા, ઘેટા તો શિંગડાવાળા થઈને ઉતર્યા. અને દરબાર પગે પડી ગયો કે આ શું છે બાપા? આપણે ભરવાડને પાછા ઘેટા દેવા જવું પડશે ને એના પગમાં માફી માંગવી પડશે. દરબારોને જો આવીને આ ઢાંડિયા ગામમાં આવીને માફી માંગવી પડી હોય કે હે ભગત, આ તમારા ઘેટા તમને પાછા આપું છું, આ તો શિંગડાવાળા થઈ ગયા. હે, એ આ ઠાકરની કૃપા કહેવાય, ઠાકરના પરચા કહેવાય. અને એ ઠાકરનો નિવજનું ટાણું હતું, એકવાર સુખડી બનાવવા હતી અને આ ગામનો પટેલ અને ભગતે કીધું કે ડબ્બામાંથી ઘી લેતા આવો. ત્યારે પટેલે કીધું, બાપુ ઘી તો ભગત એમાં નથી. અરે કે હું ન હોય ભલામણા, હે ન હોય શબ્દ બોલાય ને, આ ઠાકરનો દરબાર છે, તમે જોવો તો ખરો એ ઘીના ડબ્બામાં. અને પટેલનો દીકરો ભગત ઘી ઉભરાય છે ડબ્બામાંથી. હે અરે પણ ન હોય તો કે ના ના ઘી ઉભરાય છે. ઈ મારો આ ઢાંડિયાનો ઠાકર બિરાજમાન છે, ઈ મારો ઠાકર છે, એના પરચાનો તો કોઈ પાર નહીં હતી. ગોપાલભાઈ, આ ઠાકરની વાતો છે અને ઠાકર આપણો હાજરા હજુર છે. આ ગામડા આજ આ ભાણા મને હવારનો કહેતો કે મામા તમે આવજો, પ્રસાદી લેવા આવજો, પ્રસાદી લેવા તો, પણ માને આ આવવાનું નક્કી નહોતું, પણ આ ઠાકર લઈ આવ્યો. રાતના 10 વાગે ભાણાએ ફોન કર્યો, મામા તમે આવ્યા નહીં ક્યાં? મેં કીધું હાલો હવે આવું, પણ રાજુ ભાણાનો ફોન આવે છે, મારે આવવું પડશે. એટલા માટે આ બહેનોને રમવું છે તો ગોપાલભાઈ તમે બિરાજમાન આવો, પધારો અહીંયા.